દિવાળીના તહેવારમાં નકલી પોલીસથી સાવધાન રહેવા પોલીસ કમિશનરે લોકોને અપીલ કરી છે. આગામી સમયમાં દિવાળીનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે તહેવારના દિવસોમાં લોકોને ઠગવા માટે ગઠિયાઓ સક્રિય થઈ ગયા છે. આવા ગઠિયાઓની ઠગાઈથી બચવા માટે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે નકલી પોલીસ સામે સાવચેત રહેવાની અપીલ કરી છે. તેમણે નાગરિકોને કોઈ પણ વ્યક્તિ પોલીસ તરીકેની ઓળખ આપીને બેગ કે અન્ય સામાન ચેક કરવાનું કહે તો તેની વાતમાં આવ્યા વિના વન વન ટુ નંબર પર પોલીસનો સંપર્ક કરવા અપીલ કરી છે. શહેરીજનોને સાવધ રહેવા તેમણે અપીલ કરી છે. સુરતમાં દિવાળીના તહેવારો દરમિયાન લોકોની સુરક્ષા વ્યવસ્થા માટે પોલીસના ઉચ્ચ અધિકારીઓની બેઠક મળી હતી. આ બેઠક બાદ પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે કહ્યું હતું કે દિવાળીમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી કરવા નીકળે છે. આ સમયે ઠગબાજો પોલીસના સ્વાંગમાં લોકોને રોકી તેમની બેગ ચેક કરવાના બહાને પૈસા પડાવી લે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. તેમણે કહ્યું હતું કે કોઈ પણ વ્યક્તિ લોકોને પોલીસ તરીકેની ઓળખ આપે અને બેગ ચેક કરવા માંગે તો તેને બેગ આપવી નહીં. આવા લોકોથી શહેરીજનોને સાવધ રહેવા તેમણે અપીલ કરી હતી. તાત્કાલિક વન વન ટુ નંબર પર સંપર્ક કરી શકાય. તેમણે એવું પણ કહ્યું હતું કે આવી ઘટના બને અથવા તો કોઈ વ્યક્તિ શંકાસ્પદ લાગે તો તાત્કાલિક વન વન ટુ નંબર પર સંપર્ક કરી શકાય છે. તેમણે પોલીસ અધિકારીને આદેશ આપ્યો હતો કે દિવાળી દરમિયાન કોઈ પણ ઘટનાને પહોંચી વળવા માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવે. શહેરમાં ભીડભાડવાળા માર્કેટ અને વિસ્તારોમાં પોલીસનું સઘન પેટ્રોલિંગ શરૂ કરવા આદેશ કર્યો છે. તેમણે એવું પણ કહ્યું હતું કે ભીડભાડવાળા વિસ્તારમાં પુરુષ અને મહિલા પોલીસ કર્મીઓ સાદા ડ્રેસમાં ફરજ બજાવશે. તમે જોઈ રહ્યા છો SURAT SANSKRITI NEWS CHANNEL, director Rajesh સિરસાટની સાથે.